જય શ્રી કૃષ્ણ બધાને. આજે વાત કરીશું એકદમ ટેસ્ટી અને ચટપટી બટાકાની સૂકી ભાજી બનાવવાની રીત. તો જરૂરી સામગ્રીમાં આપણે લઈશું બટાકા બાફેલા, લીલા મરચાંની પેસ્ટ, લીલો લીમડો, સીંગદાણાનો ભૂકો, ખાંડ, તલ, મીઠું તેમજ જીરું, લીંબુનો રસ અને મરી પાવડર. બટાકાની આ સૂકી ભાજી તમામ ઘરોમાં ખવાય છે, તો તમે પણ એકવાર આ રીતે જરૂર ટેસ્ટ કરજો. અને તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. સૌપ્રથમ આપણે ગેસને ધીમી આંચે શરૂ કરી દેવાનો છે. ત્યારબાદ તેલને ગરમ થવા દેવાનું છે. જેવું તેલ ગરમ થાય છે એટલે આપણે આ ગરમ તેલમાં જીરું ઉમેરીશું, લીલો લીમડો ઉમેરીશું અને મરચાંની પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ બાફેલા બટાકા જે આપણે ક્રશ કરીને મૂકેલા છે એ હવે ઉમેરીશું અને આ વઘારની અંદર સરસ રીતે બટાકાને હલાવીશું. હવે આપણે સિંગદાણાનો જે ભૂક્કો છે એ ભૂક્કો ઉમેરવાનો છે, તેની અંદર તલ ઉમેરવાના છે, જે લીંબુનું પાણી છે એ ઉમેરીશું, સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરીશું અને જરૂરી મીઠું. સરસ રીતે આ બધી જ વસ્તુ ઉમેરીને હવે આપણે તેને હલાવી લઈશું. તો આ સૂકી ભાજી આપણી તૈયાર છે અને આપણે રોટલી સાથે ખાઈ શકીએ છીએ, દાળ ભાત સાથે પણ ખાઈ શકીએ છીએ. તો તમને આ રેસીપી કેવી લાગી જરૂર કોમેન્ટમાં જણાવજો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા દોસ્તો મિત્રો સાથે જરૂર શેર કરજો. અને આ જ પ્રકારની ગુજરાતી વાનગીઓ જોવા માટે Rupesh Panchal blog YouTube ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.